શિયાળાની ઋતુ જામતા લોકો ઔષધીય પીણાનું સેવન વધારી રહ્યા છે. બીમારીઓ સામે લડવા અને શરીરને જરૂરી પોષક તત્વો મળી રહે તે માટે શિયાળામાં શાકભાજી અને ફળોના જ્યુસ અકસીર સાબિત થાય છે. શિયાળામાં Navsari માં અનેક આરોગ્યપ્રદ પીણાનું વેચાણ થઈ રહ્યું છે. સવારે ચાલવા અને કસરત કરવા આવતા લોકો આ પ્રકારના પીણાને પસંદ કરે છે. પાલક, ટામેટા, દૂધી, કારેલા, આમળાની સાથે સરગવો, હળદર અને ફળોના જ્યુસનું લોકો સેવન કરી રહ્યા છે. આ જ્યુસમાં બીટ ચામડી અને વાળ માટે, સરગવો ડાયાબિટીસ અને સાંધાના દુખાવામાં, જાંબુ અને કારેલા ડાયાબિટીસ અને દૂધી હૃદયને સ્વસ્થ રાખવા માટે, હળદર અને આમળા રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, તો કેળા, નાળિયેર વગેરે પ્રોટીન્સ માટે, જ્યારે જ્વારા જ્યુસ કેન્સરની બીમારીમાં રામબાણ તરીકે કામ કરે છે. ત્યારે નવસારીજનો પણ પોતાની બીમારીઓના સમાધાનમાં ઔષધીય ગુણોથી ભરપૂર શાકભાજી અને ફળોના જ્યુસ પીવાનું પસંદ કરી રહ્યા છે. શહેરના લુન્સીકુઈ મેદાનની સામે હીરામાં મંદી આવવાના કારણે હિતેશ નાઈએ શાકભાજી અને ફળોના આવા ઔષધીય ગુણોને ધ્યાને રાખીને જ્યુસ, ગરમ સૂપ અને શેક બનાવીને વેચવાનું શરૂ કર્યું છે, જેને સારો પ્રતિસાદ મળ્યો છે. વિવિધ શાકભાજીના જ્યુસને શહેરના જાણીતા આહારશાસ્ત્રી શરીર માટે ઉત્તમ માની રહ્યા છે. ઔષધીય ગુણ ધરાવતા જ્યુસ પીધા પૂર્વે 3 કલાક અને પીધા બાદ 1.5થી 2 કલાક ભૂખ્યા રહેવાની સલાહ અપાય છે, કારણ ભૂખ્યા પેટે પીધેલ જ્યુસ જ ઔષધિનું કામ કરશે. સાથે જ ફળના જ્યુસ ડોક્ટરની સલાહ લઈને પીવાનું સૂચન કરવામાં આવી રહ્યું છે, કારણ કે ફળોના જ્યુસથી શરીરમાં શર્કરાની માત્રા વધવાની સંભાવના છે.
હું ને મારો ભાઈ કાયમ અહીંયા જોગિંગ માટે આવીએ જ છીએ, એટલે બીટનો જ્યુસ ટ્રાય કરીએ છીએ. બીટનો જ્યુસ હેલ્થ માટે બહુ સારો છે, હેર માટે, સ્કિન માટે. આમળાના જ્યુસ પણ ટ્રાય કરીએ છીએ, એ પણ બહુ સારો શિયાળામાં તો. અને તમે અહીંયા જીમમાં આવતા જતા હો તો તમે તમારા પ્રોટીન શેક તરીકે તમે અહીંયા બદામ શેક બી પૂરી પી શકો છો, કેળા શેક પણ અહીંયા મળે છે. મને બેક પેન બહુ હતું એટલે મને ડૉક્ટરે સરગવાનો જ્યુસ કીધો હતો પીવા માટે, તો હું અહીંયા સરગવાનો અને બીટનો મિક્સમાં પીવું છું, એટલે મને બેક પેનમાં અઠવાડિયામાં જ મને સુધારો લાગ્યો છે. એમ દવા કરતાં પણ આપણે સાઈડ ઇફેક્ટ પણ ના કરે ને હેલ્થ માટે પણ સારું. આયુર્વેદિક આપણને દવા કરતાં પણ તમે આપણે બધા શાકભાજી છે, ફ્રૂટમાં છે, એ બધી વસ્તુ આપણને મળી જ રહે છે. પણ આપણે ડૉક્ટર કરતાં ડૉક્ટરમાં પૈસા બગાડીએ એના કરતાં અહીંયા કાયમ તમે આવીને પીવો એના એ સારું પડશે તમને હેલ્થ માટે.
हेल्दी डाइट के लिए हमें अलग अलग तरह के फ्रूट्स यहाँ पे मिलते हैं, तो हमें ये सब फ्रूट रेगुलरली रोज़ लेना चाहिए। ये फ्रूट्स की वजह से हमें डिटॉक्स शरीर के हेल्थ के लिए ये सब ज़रूरी है। तो आंवले का, जैसे आंवले का जूस होता है, हरदर का जूस होता है, ये सब जूस पीने से हमें पालक का जूस होता है, इसकी वजह से हमारे शरीर में डिटॉक्स भी बराबर से होता है और हमारे स्किन ग्लो के लिए भी ये सब ज़रूरी है। तो इसीलिए हमें रोज़ के रोज़ ये सब फ्रूट्स पीने चाहिए।
લોકો અહીંયા વોકિંગ કરીને, જોગિંગ કરીને, યોગા કરી અને જીમ કરીને લોકો ડાયટ ફોલો કરતા હોય છે. અને એ લોકોને એકવાર જો પીવે ને, ઘણા બધા લોકોને એકવાર પીએ એટલે અઠવાડિયું 10 દિવસ ટ્રાય કરે એટલે એમને ઘણું બધું સારું લાગે હેલ્થમાં. અને બીજી એમને સામેથી એ લોકો કહે છે કે ના, મને હવે સારું છે, આ પેઇન હતો કે શરીરમાં આ કંઈક પણ તકલીફ હોય તો એમને સારી 100% થાય છે.
વેજીટેબલ જ્યુસ આપણે પીવાના ફાયદા ઘણા છે, પણ એ પીવાના માટે પણ આપણે એક ચોક્કસ સમયે પીવાનો હોય છે. વેજીટેબલ જ્યુસ પીવા માટે આપણું પેટ પૂરું ખાલી રહેવું જોઈએ, એટલે તમે સવારે એમ્પ્ટી સ્ટમક તમે લઈ શકો છો, નહીં તો તમે સાંજે જો લેવો તો તમે એટલું શ્યોર કરજો કે તમે 3 કલાક પહેલાંથી કશું ખાધું નહીં હોય, તો એ આપને એક ઔષધિનો ગુણ આપણને આપશે. જેમ કે આપણે બધાને અવેરનેસ છે કે આપણે આમળાનો જ્યુસ પીશો તો તમારું ડાયાબિટીસ ઓછું થશે, પણ જો તમે એક તરફ આમળાનો જ્યુસ પીશો અને તરત જ એની ઉપર તમે ચા લઈ લેશો અથવા નાસ્તો કરી લેશો તો એ તમને ઔષધિનો ગુણ મળશે નહીં. આમળાનો જ્યુસ લેશો તો આમળા તમને ઇમ્યુનિટી સારી આપશે, ઇવન તમારા હેર, તમારી સ્કિન અને તમારા ડાયાબિટીસ માટે પણ આમળા ખૂબ જ સારા છે. ડાયાબિટીસ પેશન્ટોએ આમળાનો જ્યુસ પીવો જોઈએ. કે ઘઉંના જવારાનો જ્યુસ મળે છે તો એ કેન્સર પેશન્ટો માટે ખૂબ જ ફાયદાકારક છે. કેન્સર પેશન્ટોની ઇમ્યુનિટી વધારશે અને કેન્સર સેલ્સને સામે ફાઇટ આપશે તમને. ગાજર, બીટના જ્યુસ મળે છે, એ પણ બહુ જ સારા એન્ટીઓક્સિડન્ટ્સ ધરાવે છે, જે તમારા બોડીના સેલ ડેમેજ થયા હશે તો એ સેલને રિપેર કરવા માટે એ જ્યુસ ફાયદાકારક થાય છે. ફ્રૂટ જ્યુસો અમે ચોક્કસથી કહીશું કે ફ્રૂટ જ્યુસ આપણે નહીં લેવું જોઈએ, કારણ કે ફ્રૂટ જ્યુસમાં તમે ઉપરથી ભલે પણ શુગર એડ નથી કરતા, પણ એની પોતાની એક જે મીઠાશ છે જેને આપણે ફ્રુક્ટોઝ કહીશું, એ ફ્રુક્ટોઝ તમે એક ગ્લાસ જ્યુસ લેશો તો તમારા એક ગ્લાસમાં 4થી 5 ફ્રૂટ આવશે, ત્યારે એક ગ્લાસ જ્યુસ બનશે અને એનું ફાઇબર આપણે કાઢી નાખીએ છીએ, જે ફાઇબર આપણા બ્લડ શુગરને રેગ્યુલેટ કરવાનું કામ કરશે. અગર એ ફાઇબર આપણે કાઢી નાખશું તો એ આપણે સીધી ખાંડ પીધી ગણાશે અને એ આપણે આજકાલના અમે ઘણા પેશન્ટોમાં જોઈએ છે ફેટી લીવર, ઇવન એ લોકોના બ્લડ શુગર વધી જાય છે, ડાયાબિટીક આવી જાય છે. તો આપણે ફ્રૂટ જ્યુસીસ ક્યારેય નહીં લેવાનું. ફક્ત ને ફક્ત બાળકોને આપણે આપી શકીએ છીએ, જે આખો દિવસ દોડતા હોય છે એ લોકોને વધારે કેલરીની જરૂર છે તો એ લઈ શકીએ છીએ. બાકી આપણે ફ્રૂટને એઝ it is એને જે કુદરતે આપણે આપ્યું છે એ નેચરમાં જ ખાવાનું હોય છે.